Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે છે મકર સંક્રાંતિ, તો મકર સંક્રાંતિની બધાને ઢેર સારી શુભકામના અને હેપી મકર સંક્રાંતિ અને હેપી ઉત્તરાયણ. તો ચાલો ગાઈઝ, આજે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનો હોય, પણ આપણે કાંઈ પતંગ ચગાવતા નથી. અને બીજું એ કે આજે સવાર સવારમાં ઉત્તરાયણના દિવસ એક બે દી એવા હોય ને કે સવારમાં લાઇટ વહી જાય. તો આજ મારે છે ને ઠંડા પાણીએ નાહવું પડ્યું. જો ગાઈઝ, લાઇટ વહી ગઈ છે અને આજે આપણે લાઇટ વિનાનો ઘરમાં શૂટ કરવાનું છે. જોકે રાધિકાના પપ્પાની મને એવું લાગે છે ટેરેસ ઉપર વહી ગયા. અમે જ્યારે નાના હતા ને ત્યારે હજી તો સાત વાગ્યા હોય ને ત્યાં ટેરેસ ઉપર પતંગ ચગાવવા વયા જ હતા, પણ અત્યારે હજી અગિયાર વાગ્યા છે, કોઈ ટેરેસ ઉપર ગયું જ નથી. કદાચ એક રાધિકા ગઈ છે. અને મકર સંક્રાંતિનું મહત્વ તો એ છે કાંક કર્ક રાશિમાંથી આમ કંઈક સૂર્ય આવે અને એનો જે તડકો હોય ને લેવાનો હોય એવું કાંઈક છે, મને બહુ ભૂલાઈ ગયું, પણ એટલે હોય. અને એ સવારનો કુમળો તડકો હોય ને એમાં જ ખાલી બેસવાનું હોય. પણ હવે તો ઉત્તરાયણ થઈ ગઈ એટલે આખો દિવસ હોય એવું બધું છે. તો આ બધું જય થઈ ગયો છે રેડી. હું પતંગ પતંગ ચગાવ્યા કે નહીં?
ચગાવીશું હવે અત્યારે ઉપર જઈને.
ધાબે ગયો તો?
ના ના, નીચે ગયો તો.
તો એવું છે, વગર ફિરકી અને વગર પતંગે તો હું ચગાવી?
હા, કાંઈક કરશું ને. દોરી તો પડી છે ફોનની.
પોરની પડી છે એવું છે.
હા, મામા કહેતા હતા કે ફોનની પડી છે, ચગાવી તારે.
તો ચાલો ગાઈઝ, પેલા તો હજી સવારની પેટ પૂજા બાકી છે, ભાખરી ખાવાની. તો ભાખરી ખાવું કિચનમાં આવી ગયા છે ને કિચનમાં મમ્મી સવારની ભાખરી બનાવવા મળ્યા છે. તો ભાખરી થઈ ગઈ છે રેડી. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, હેપી મકર સંક્રાંતિ.
શું કહેવાય, હેપી મકર સંક્રાંતિ.
હા,
હા, સા ભાખરી બનાવી હવે તારા માટે.
તો તો ચાલો ભાઈ, ચા ભાખરી બને છે. હજી તો ભાખરી બનાવવાની બાકી છે. બાકી તો પેલા જયારે ઉત્તરાયણ હતી ને મમ્મી સાત વાગ્યાના ધાબે ચડી જતા. હવે ધાબે હા, હવે ધાબે ચડવાનું મને નથી થતું, બોલો.
હાથમાં ક્યાં મહિનો મહિનો અગાઉ વયા જતા. તો એમ જ હોય, નાના હોય ત્યાં શોખ હોય, પછી બધો શોખ ઉતરતો જાય એવું હોય.
હમ બાકી તો સવારમાં પેલો પતંગ ચગાઈ નાખ્યો હોય, હજી કોઈનો ચગ્યો ન હોય ને ત્યાં, અને એવું બધું હતું.
હા,
ચાલો ઉપર જઈને થોડોક માહોલ બતાવું. ત્યાં છે ને ભાખરી રેડી થઈ. ઉપર આવી ગયા છે ને આ બાજુ જય અને રાધિકા ફોટોશૂટ કરે છે. એટલા બધા પતંગ અરે ફોટોશૂટ કરવાનું છે કેમ એમ
હા, તો એક પતંગ શું થાય, આમ લાગુ જોઈએ કે નહીં આ પ્રોફેશનલ પતંગ ચગાવવાળી છે.
એવું છે. બાકી એક ફોટો પાડીને મૂકી દેવાનો એમ ને.
હા.
તો ગાઈઝ જો ઉત્તરાયણનો માહોલ કાંક આવો છે, પતંગ ચગે છે અને એવું છે. જઈને ફોટોગ્રાફિકમાં લગાવી દીધો. થઈ ગઈ હતી રેડી, એટલે છે ને અર્જન નીચે આવવું પડ્યું અને હવે ભાખરી ખાઈ લઈ. ચાલો, બાકી તો આજે આખો દી અંધારું જ રહેવાનું છે, લાઈટ કઈ આવવાની નથી.
ઓલું થઈ રહ્યું હોય શું કહેવાય, આ ઇન્વર્ટર હોય થઈ રહ્યું છે, સાફ કરતો ખબર પડે.
હે થઈ રહ્યું હોય કઈ ખબર નહીં, નહીં થયું હોય, નહીં થઈ રહ્યું હોય, હજી થોડું થઈ રહ્યું, ચાર્જર કરવા થાય ફોનના. કઈ આ બાજુ જો માખણ ને ભાખરીના લોંદે લોંદા ઉપડવાનું ચાલુ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી મકર સંક્રાંતિ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી મકર સંક્રાંતિ.
સંક્રાંતિ હો સંક્રાંતિ ઓલું આવે, હું આવે રીલ્સ આવે છે ને, હેપી મકર સંક્રાંતિ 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 એવું કંઈક કરે, ખબર છે?
નથી જોઈ તો ચાલો ગાઈસ, જયની ભાખરી હજી નથી આવી.
પેલા છે ને સોનેરી પતંગની કિંમત એકલી હતી, અત્યારે કેમ ગાડીમાં મર્સિડીઝ બીએમડબલ્યુ ની કિંમત થાય એમ એની ત્યારે એકલી કિંમત હતી.
હા હા, હવે તો એક પતંગ
સોનેરી પતંગ કપાઈને આવે ને તો એને પકડવા તો કેટલા દોડ.
હા એને એમ કે મારા હાથમાં આવી જાય, મારા હાથમાં આવી જાય, પણ હવે તો એ કઈ માહોલ છે નહીં.
ઘણા એ ચગાવે નહીં, એમને રાખે સ્ટોકમાં, પછી બધાને કહે મારી પાસે સોનેરી પતંગ સોનેરી પતંગ છે.
હા પડ્યો છે, બતાવું બતાવું એમ કે. તારી પાસે કયો પતંગ છે?
મારી પાસે કાંઈ નથી અત્યારે.
નથી અત્યારે. ધાબા ઉપર લાડ બધા પતંગ ગાઈસ કપાઈને આવી ગયા છે, પણ હવે તો મને એક પતંગ ચગાવવાનો ઇન્ટરેસ્ટ નથી, એટલે આપણે તો કઈ ચગાવવાના છે નહીં, કોઈક ચગાવશે. અને જોઈને ઉપર આવી ગયા ને અહીંયા જો ફરીથી રાધિકા અને જય ફોટોગ્રાફિક શૂટ ચાલુ કરી દીધું છે. રાધિકા છે ને એ ફોટા પડવે છે જયભાઈ, જયભાઈ કેમેરામેન બની જશે. કેમેરામેન જય સોરઠિયા સાથે ફોટોગ્રાફિક. શું કેવું? જો મસ્ત મજાનો ફોટો આવી ગયો છે પોર્ટ્રેટ મોડમાં.
જો હા સરસ.
ગાઈસ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ચાલો મારે એક ફોટો પાડવો છે, પડશે કે નહીં પડે?
હવે છે ને ઉપરનો ભાગ થોડોક ઓછો રાખજો.
તમે મારામાં તો ધ્યાન દો યાર, મારો ફોટો પડશે કે નહીં?
હાલા તમારે પાડી દેવી હમણાં.
તો ચાલો ગાઈસ મસ્ત મજાનો ફોટો ખેંચવામાં આવશે. બાકી આમ જો કલરે કલર પતંગ ચગવા મળી છે આકાશમાં, લડ્ડુ પતંગ ને બે લડ્ડુ છે, એક બ્લુ પતંગ છે. તો ચાલો હવે છે ને તમે આ ટેરેસ ઉપર જઈને છે ને નજારો બતાવવાનો છે ઉપરથી આખો.
હવે જો છે ને
ગાઈઝ અમે જે એરિયો રહી છીએ ને એ મોટા વરાછા છે, તો મોટા વરાછામાં કેવી ફોટોગ્રાફિક ને એવું, પેલા ફોટોગ્રાફિક હું કેવા પતંગ ચગે છે, હું કેવું તારું?
હવે એક આવો હવે આવી જશે.
તો આ જો ફોટોગ્રાફી આવે.
અને એ તો કન્ટિન્યુ જ રહેવાની, લેડીઝ લોકોનો ફોટોગ્રાફિક જ હોય, જેન્ટ્સને બહુ ઓછી હોય. ચાલો ગાઈઝ આપણું તો શું કહેવાય રિસીવની તો એના કરે છે, જો હું ટાઈમ મળશે તો ત્યાં મળવા જાવું આપણે. અંદર આવી ગયા છે પતંગ ચગાવવામાં. હું છે તે પતંગ ચગાવવાનું ચાલુ કરજો.
ક્યાં કરે ચાલુ?
આ પતંગ તો છે એટલી બધી ફિરકી છે.
એમાં એવું હતું, આપણે જૂની જગ્યાએ રહેતા ને ત્યાં ધાબુ જેવું હતું, કે તમને પતંગ ચગાવવાની મજા આવે.
આ ગાઈઝ ત્યાંનું ટેરિસ બહુ મોટું હતું,
આખા એક એરિયામાં આપણું ઊંચા ઊંચું હતું.
ઊંચા ઊંચું ધાબુ હતું.
અહીંયા કેવું થાય, અહીંથી તું ચગાવે તો આ દિવાલો નડે, ઉપર જાતો સોલાર નડે, ત્યાં જગ્યા ઉભું રહેવાનું નથી, એટલે આમ તમને પતંગ ચગાવવાનું મૂડે ન થાય.
હમ હમ એક માળ લેવો જોઈએ પતંગ ચગાવવાનું, એવું કેવું જોઈએ, પણ આવે એને કેવું જોઈએ કે ભાઈ ખર્ચો કરો એકાદો માળ.
માલ લેવો જોઈએ પતંગ ચગાવવા સ્પેશિયલ.
શું કેવું તારું?
મારું તો એમ કેવું છે, પેલા સોલાર નું કઈક કરો,
હું સોલાર નું કરે
સોલાર
ગરમ પાણી આવતું ને ઠંડા પાણી નાવું પડે છે એમ.
કાંઈ નહીં, તારે તું વહેલી ઉઠીને નાઈ લીધું ને એટલે મોઢું ઉઠવું જોઈએ. જઈલા તારે ગરમ પાણી આવ્યું હતું કે નહીં?
મારે તો આવ્યું
મારે ટાઢું આવ્યું હતું, પૂરું થઈ ગયું હતું.
ટાઢું આવ્યું? મારે ગરમ આવ્યું હતું રહી રહીને, તો જઈએ પેલા નાઈ લીધું છે.
મારે ટાઢું આવ્યું હતું.
તો ચાલો ગાઈઝ હવે પતંગ સાથે ફોટોગ્રાફી એકાદી કરી નાખીએ. હાલો કેમેરામેન જય સોરઠિયા સાથે.
હાલો સક્રિય થઈ જાઓ.
ઓકે ચાલો ફોટોગ્રાફિક થઈ ગઈ અને રાધિકા હવારનું છે ને એક જ કામ કરે છે.
મારી બાકી છે
શું કરે છે ખબર છે મમ્મી તમને?
હા, પતંગ પકડવાનું.
શું પતંગ પકડવાનું કામ કરે છે. તો ઢગલો કરી નાખ્યો.
હા, અહીંયા આવે એટલે જવા ન દેવાય ને, અહીંયા
પણ પકડવાની ન હોય,
આ જવાનું હે
આવતી હોય એટલે.
ડાયરેક્ટ આવે છે ધાબા ઉપર એટલે વીણી લઉં એમ.
આ ધાબા ઉપર આવે. પેલા અમે બીજે રહેતા ને તે ઊંચું ધાબુ હતું ને તે એમ થતું નીચું હોય ને તો સારું, ઓલા કિન્ના વિનાના પતંગ હોય ને એ ન્યા જ પડે. તો અત્યારે જો આપણી ત્યાં કિન્ના વિનાના પતંગ પડે છે.
તમારે સેન્સરમાં
અને આ બાજુ જો વાહ ભાઈ વાહ ફોટોગ્રાફી કોણે પાડ્યા ઈ?
તારી કરતા આમાં હારા ફોટા આવે વન પ્લસ માં. રાધિકાએ
ગાઈઝ તમને હજી મારું એડિટિંગ કરવાનું બાકી છે, એટલે હું તમને એડિટિંગ
સેટિંગ બાકી છે,
મમ્મી નો પાડ દે.
કરીને બતાવી. હા કેમેરાનું સેટિંગ છે બાકી.
કેમેરાનું સેટિંગ બાકી છે.
બાકી તો આમ જો મમ્મી આવી ગયા દાદા. શું છે મમ્મી? હા પણ તમે આમ વેલ બેલ પકડવાની ને આમ પતંગ પતંગ પકડવાના, આપણે ઉત્તરાયણ ના પાડવાના છે.
કપડા હુકવવા હા, પતંગ એવું છે.
હે મમ્મી પપ્પાને કાંઈક ચોને કાધો માળ લઈ દે આમ પતંગ ચગાવવા.
હા, તો પતંગ પકડવી લે. માળ લઈને તો પોતા મારે મારવા છે ને, કાંઈ લેવો નથી.
ઊંચા ઊંચા બંગલા બંધાવો, હું એની જગમગ જગમગ.
નહીં, બે બેની ડગમગ થઈ ગઈ છે, કાચની બારીઓ નાખી હતી. તો દાદાને કહેતા તો કેવું હતું કે એકાદી નોકરાણી મૂકતા જાય એમ, એવું કાંઈક હતું ગાઈઝ.
ઊંચા ઊંચા બંગલા ચણાવું એવું કાંઈક છે ખરું.
હા તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો મમ્મીનો ફોટોગ્રાફિક આપણે કરી નાખીએ.
હા.
મોટા મોટા ટેરેસ ઉપર પહોંચી ગયા છીએ, એટલું જ મોટું છે. અને આ બાજુ જો જયભાઈ આવી ગયા છે પતંગ લઈને.
એક ચગાઈ નાખી.
હવે એકાદો પતંગ ચગાઈ એવી ટ્રાય મારી.
હા,
શું કેવું તારું?
હા, મેં તો હમણાં સગાઈ નાખ્યો કપાયેલો.
હા ચગાઈ નાખ્યો, પણ કપાઈને આવ્યો તો નહીં ચગાઈ નાખ્યો. હું કહું છું ઓલા આપણે ચૌદ પંદર હજાર વાળા ચશ્મા હતા એ કાઢો.
જો ઓલો આવ્યો, ઓલો
કયા
ઓલા આપણે એક વ્લોગ નથી બનાવ્યો જો, બાકી કપાઈ નથી આવ્યું. અહીંયા નીચે કોઈક છોકરો સગાવતો છે માછલી. અને જો આ છે ને મોટા વરાછાનો વ્યૂ છે ગાઈઝ. ધાબે ધાબે બધા લોકો પતંગ ચગાવે છે. જ્યાં જોવો ત્યાં બધા, એટલે બધા લોકો પતંગ ચગાવે છે અને બધા ધાબા જ બુક છે.
પતંગ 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 ગાદી ગાદી દીવાની.
અને આ બાજુ કપડાં સુકાવાનું કામ હાલે જો અમારા ઘરમાં આવું છે. ચાલો આ વખતે મને એમ છે પતંગ કરતા ફુગા વધારે શકશે. શું કેવું તમારું?
એ બહુ ફુગા ઉડે,
ના ના, એમ પતંગ સગે
હે
બહુ.
છે હજી.
પતંગ ચગે છે એમ?
ફુગ્ગા તો નાના છોકરા હતું હોય ને,
હા, ફુગા ઉપર
હા ફુગા નાના છોકરા માટે હોય, બાકી તો પતંગ ચગે એવું કહે છે જયભાઈ.
એ નાના છોકરા હતું. આ જો જાય ડોરામોન શું છે
ડોરેમોન ને આ ડોરેમોન ડોરેમોન ડોરેમોન. ચાલો ગાઈસ જો બધે પતંગ ચગે છે મસ્ત મજાના ટેરિસ ઉપર. આપણે એકાદી પતંગ ચગાવી. હા જો સામે હર્ષદભાઈ પતંગ ચગાવવાની ટ્રાય કરે છે. પતંગ જોઈને છે ને સ્કૂલના દિવસો યાદ આવી જાય. તને ખબર છે રોહિત, ક્યાં પીળો પતંગ ચગતો હોય એટલે ઓલું ગીત નો આવતું, આકાશે ઉડતો પીળો પતંગ, એવું કાંક નથી યાદ?
હવે એ કઈ નથી યાદ અત્યારે.
આને યાદ નથી. તમારે આવતું કે નહીં?
એવું મને યાદ
પીળા પતંગ વાળું ન આવતું?
એટલે શેમાં આવતું ભણવામાં
ઊંચી ઊંચી ભણવામાં કાંક ન આવતું ગીત કદાચ?
એ નથી ખબર આપણને કઈ.
નહીં.
ન નથી ખબર.
આકાશ ઉડે
બાકી જો પીળો પતંગ મસ્ત મજાનો જગે છે. હવે એક પતંગ હું ચગાવીને પછી નીચે જઈએ આપણે આટો મારવા.
બાર
પાછી કપાયેલી પતંગ મળી ગઈ ને ચગાવવાની ટ્રાય કરે. જેવી ચગાવવાની ટ્રાય કરીને એવો શું કહેવાય, પવન ઓછો થઈ ગયો. થઈ ગયો ને ઓછો? હે પવન ઓછો થઈ ગયો.
તો પવન ઓછો થઈ ગયો.
અને આમે બપોર વસાળે દર ઉતરાયણે પવન છે ને ઓછો થઈ જાય. હા કારીગર લાગશો તું તો. હે નહીં, તમારા ગામડે જઈલા ઉતરાયણ હોય તો કેવા પતંગ ચગતા?
કાંઈ કારીગર નથી હો, કાંઈ જગ્યા નહીં. પેલા બહુ જગતા.
નો હોય, એક બે નો સગે.
હા, એક બે જગ્યા, એક બે માં હું એક હોય, એક ઓલા હાવ જ બચ્ચા હોય, જોતા હોય વિડીયો.
હા બસ ચાર જણા જ હોય ખાલી.
ચાર ચાર જણા જ હોય.
તો તમારે એક પતંગ આખો દી હાલતો હોય છે એવું છે.
અરે બો કઈ
તો જો જઈની પતંગ ચગતી નથી, ચગાવવાની ટ્રાય કરે. હવે સગી જાય, પવન આવ્યો છે થોડો. નો સગ્યો પણ આપણથી સગી જાય એવું લાગે છે આ પતંગ. તારું કેવું શકશે મારથી?
ચગી જાય આરામથી.
તારથી કેમ નો સગ્યો?
મારથી કોને ખબર, પવન નહીં હોય જાય. અત્યારે પવન આવી ગયો એટલે સાચે ને.
હા અત્યારે કાંઈ પવન છે નહીં. પતંગ તો બતાય કાગડી આપણો.
આ જો પતંગ ચગી ગઈ હો સંદીપભાઈ ની ફાઇનલી. જો પવન આવ્યો ને એટલે ચગી ગઈ છે.
હા કાંઈ નહીં, પેલા જયારે સગાવ્યો ને ત્યારે નહોતો.
કાંઈ ને ઊંચી ચડાવો પછી પેચ લગાડવી.
બાકી આ સગી નો કહેવાય.
<laughs> નીચે પડી ગઈ.
ગાઈઝ, મને એમ લાગે આ પતંગમાં જે સપ્પુ આવે ને એ હરખું મોયડું નહીં હોય, એટલે એવું થતું છે. પણ હવે થોડીક તો આગી પૂગી ગઈ છે. આપણે કોકની યાર પેસ લઈ લેવાની છે.
હા, લઈ લેવી.
હે હે કાગડી કહેવાય આને, કાગડી પતંગ કહેવાય આને.
પતંગ ચગી જાય છે પણ પછી ગુલાટી મારે જ નકરી. હા, સપાયો જતો બધું આપી દીધો લાગે.
હા, એવું જ લાગે છે. હાથ દુખવા મળે, કેટલા ટાઈમ તો સગે એવો ન હોય એટલે
અને રોહિતભાઈ નીચે આવો ને પતંગ ચગાવવા.
યા ઉભું રહેવાની જગ્યા નથી, ક્યાં ઉભું રહે?
કાંઈ નહીં, ઘણી જગ્યા છે, તમારે ચગાવી નથી પતંગ એટલે બાના બનાવે, બીજું કાંઈ છે નહીં.
બાના બનાવે અમને બધા, ફિરકી પકડવી ન પડે ને એટલે.
હા, તડકામાં ઊભું ન રહેવું પડે ને, કાળા પડી જાય પાછા.
હા હા ચાલો ભાઈ, આ પતંગ મને એવું લાગતું નથી આઘો હોઈ જાય.
એના કાળા પડી જાય. આ ચગાવી
પેલા કેવું હતું, પતંગ ચગે નહીં એટલે શું કરે ખબર કે આમ કરીને આને શું કરવું પડે, સપ્પુ મોવડવું પડે.
ચપ્પુ મોડું પડે.
આજ તો બાળપણના દિવસો બહુ યાદ આવી જાય. તો આમ સપ્પુ મોવડે અને તે જ બહુ હાસવી હાસવીને સપ્પુ મોડતા તો આમ ભાંગી જાય, એવું થાય.
હવે બીજી ન્યુ એડ ન્યુ એડેડ કરવાની છે.
હવે ન્યુ એડેડ આપણે, કારણ કે પતંગ તો બહુ કપાઈને આવે છે. હવે આ બ્લેક વાળી પણ મતલબમાં છે ને અહીંયા દોરી વાગી જવાની બીક લાગે એટલે આપણે ચગાવી નથી.
આપણી પાસે બેકઅપ બહુ છે.
ચાલો ગાઈઝ, હવે નીચે જઈ. બાર વાગી ગયા છે અને જો અમે તો હજી હિસકે જ બેઠા છીએ, પતંગ કાંઈ ચગાવ્યા નથી. અને આ બાજુ જયભાઈ આવી ગયા છે મુમરાના લાડુ લઈને.
હમણાં લાડુ હાલો ખાવા.
તો ચાલો ઉત્તરાયણ સ્પેશિયલ મુમરાના લાડુ ખાવા માટે.
ફિરકી કેમ નાખી આવ્યા છો?
હે, તારે પતંગ ચગાવો છે?
ફિરકી અરે દોરી છે ને ધાબામાં નકરી પગમાં આવે છે, થોડી વીંટી લઉં ને તો.
એવું છે. તો ચાલો ગાઈઝ, ફિરકી ક્યાં ખોવાઈ ગઈ એ નથી ખબર. બાકી પતંગના થપ્પા થઈ ગયા છે પણ કોઈ પતંગ ચગાવવા વાળું નથી.
આપણે લાડુ ખાવાના, પતંગ પતંગ ને ચગાવવાની, લાડુ ખાવાના આપણે.
હે, આ લાડુ ખાવાના છે અને વાતરે નીચે જ આવવાની. તો નીચે જ આવું તું પણ અહીંયા બેઠા એવું થયું.
કે ઉપર લઈ ગયા
પછી જ્યારે બહાર જાહું ને ત્યારે તમને બહારનો થોડોક રોડ ઉપરનો નજારો બતાવી. અત્યારે બપોરે જમીન પછી જ નીકળશું બહાર જવા. બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે બધા લોકો. તો જમવામાં મસ્ત મજાની પાવભાજી ને દાણાવાળું સલાડ છે. આપણે તો ભાખરી ખાવું, બાકી બધા લોકો ખાહે પાવ. આ બધું જય ને રોહિત ને પપ્પા ને રાધિકા ને બધા બેસી ગયા છે. પપ્પા સવારમાં ક્યાં જઈ આવ્યા તમે?
ડાંગ બાકડા બેઠા હતા.
બાકડે જ હતા એમ ને? મેં કીધું ગાડી લઈને ચેક ગયા હું
હા, ક્યાં ગાડી પૈડું ફેર્યું નથી.
એવું છે.
આજ પણ ફેરવાય ફેરવાય આજ ફેરવાય નહીં.
હે, એવું કાંઈ ન હોય, કાંઈ એટલું બધું ધીમી આંખો એટલે કાંઈ વાંધો ન આવે. ચાલો ગાઈઝ, તો બધા લોકો જમવા બેસી ગયા છે, અમે જમી લઈએ. બાકી તમે બધા તો ઊંધિયુંની મજા લેતા છો, પણ આજે અમારે પાવભાજી છે એ આ બેનના હિસાબે, કારણ કે આને ખાવું તું.
તો ઊંધી હારે નો મજા આવે ખાને, આ પાવ મજા આવે.
હે,
ઊંધી તો શાક ખાતા હોય એવું લાગે.
શાક ખાતા એવું લાગે એમ?
હમ.
શાક રોટલી થાય ને એમ.
હા, ઓકે. ચાલો, મમ્મી હજી જો બધાને પાવ તળી તળીને આપે છે. ચાલો, બધા પાંચ વાગી ગયા છે ને જો નીકળી ગયા છે દાદાને, બાને અને ફઈને લેવા માટે, પણ રસ્તામાં સોનલનું ઘર એ શેરીમાં જ આવે છે. તો એવો વિચાર હતો કે સામે છે ને બલૂન ભાળી ગયો હું, તો એવું વિચારું છું કે સામેથી બલૂન લઈ લઉં થોડાક અને આપણે રિસીવને રમાડશું થોડી વાર. અત્યારે કદાચ ઉઠવાનો ટાઈમ થઈ ગયો, જો ઉઠી ગયો હોય છે ને તો અગર બલૂન દઈને વહી આવશું. આપણી પાસે લાંબો ટાઈમ નથી, કારણ કે લઈને આવવાનું છે ને એવું છે. તો ચાલો, હું કેવું તારું
હા, ઋષિને હું મળ્યો નથી હમણાં તો તો મળતા આવી.
એવું છે? જઈએ કેટલા દિવસ તો મળ્યો નથી, જઈને મળવું છે અને બલૂન લેતા આવું.
હા,
જય ગાડીમાં બેસે ત્યાં હું બલૂન લેતા આવું.
ના પતંગો જો
અને ગાઈસ જો આ રીતના રસ્તામાં પતંગ આવે એટલે છે ને રોડે નીકળવાની બીક લાગે.
જો.
ધીરે ગાડી ચલાવો ને તો કઈ વાંધો ન આવે. લઈ લીધા ને સોનલનો ફોન આવ્યો બલૂન લઈને નહીં આવતા, કારણ કે કદાચ આનો જે ગેસ આવે ને બહુ ગંધાય ને એટલે ના પાડતા હશે. તો હવે હું છે લઈ લીધા છે, ચાલો લઈને જઈ. ઉપર જતા હતા ને મને એવું લાગે છે કદાચ દોરી બોરી આડી પડી છે ને તો એક્સિડન્ટ થયું છે એવું જ લાગે છે.
હા, એવું જ લાગે, ટોળું વળી ગયું છે.
અને સામે જો આમે કાંઈક થયું છે, હવે જોવા મળે તો કદાચ. એટલે છે ને હું કે એટલે છે ને ગાઈઝ ઉત્તરાયણ ઉપર બ્રિજ ઉપર જાવ ને તો ગાડી ધીરે હાંકવાની, એક્સિડન્ટ જ થઈ ગયેલું છે.
હા ભાઈ, ખુરશી.
અહીંયા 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 જો અહીંયા અહીંયા દોરો બોરો વાગી ગયો એવું લાગે. શું થયું છે?
હા, એવું જ છે, લોહી નીકળ્યું, લોહી નીકળ્યું છે.
હા, તો ગાઈઝ છે ને આવું થાય બ્રિજ ઉપર. એટલે છે ને હું લેવા જવાનું હતું ને એટલે કાર લઈને આવ્યો, અકર તો ટુ વ્હીલમાં જાત, પણ ત્રણ જણાને લાવવાના હતા ને એટલે કાર લઈને જ ગયા. અચાનક આવું થઈ જાય કારણ કે પતંગ પડ્યો ને મારી નજરે જ હતો, પણ ઘણા લોકો હોય બહુ ફાસ્ટ જતા. પાંચ વાગી ગયા છે ને આપણે રિસીવ પાસે પહોંચી ગયા છે. Receive happy Uttarayan,
Shiv Rishi
Happy Uttarayan, happy Makar Sankranti.
happy Makar Sankranti. તો જો રિસીવ બધું જોયા રાખશે.
જોયા રાખે છે બધું શું છે.
રિસીવ તારે આટલું ફુગા લેવા દો, ફુગા
જો બલૂન જો
બલૂન યે
ફુગા ગેમાં તને?
જો
હે રિસીવ ગેમાં?
જો ઉડે જો, એ
એક ગયા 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 ગયા
વહી ગયું રિશિવ જો
ગયા, જો
ક્યાં વહી ગયા?
ઉપર વહી ગયા.
એ ચોકુ આયા આયા રિસીવ ક્યાં વહી ગયા, ક્યાં વહી ગયા? જાડો થઈ ગયો તું તો, ગાલ બાલ કાઢી ગયો હે બે દીમાં.
એવા ને એવા જ છે ભાઈ, એવા જ છે.
હે
બે ટી શર્ટ પહેરું ને એટલે
એવું છે? મને કેમ લાગે ગાલ કાઢી ગયો?
તારે ના કાંઈ લઈને નથી ગઈ.
ધાબે લઈ ગઈ હતી કે નહીં પતંગ પતંગ બતાવવા?
પવન કેટલો છે?
કાંઈ નથી, પવન છે બહાર
ના રે ના,
પવન બહુ.
એટલો બધો તો નથી.
પવન છે તો આ ના પાડે બધા.
તો જો એવું છે ગાઈઝ, સવારે આવવું હતું પણ સવારે ટાઈમ ન મળ્યો એટલે આપણે ન આવી ગયા. અત્યારે દાદાને લેવા આવ્યો, દાદાને એને લેવા આવ્યો તો લેવો.
તો મેં જ તમને ના પાડી હતી.
ક્યાં કેમ રોવે છે?
ફોર વ્હીલ લઈને આવ્યા છો હે?
શિવ.
હા, કેમ એમ કરે?
કાંઈ ન હોય, શું હોય ને એને શું હોય ત્યાં ઘડીક રોવે ને ઘડીક રમે ને ખાવા બધું ભેગું હોય.
એમ નહીં, દાદાને એને લેવા આવ્યો હતો એટલે મેં કીધું આટો મારતો જાઉં.
ફોર વ્હીલ લઈને આવ્યા લેવા તમે, એવું છે એમ ને?
તે દાદા ભાઈને બાને બધાને આવું છે તારે તો તુંય બે જ હાલ, તો અમારે કાલ પાછો અહીંયા ધક્કો નહીં ન્યા.
હા, ક્યાં? ના રે ના,
હા, તો એક બે દી રમાડવી બધા અમે.
હા, ધક્કો નહીં પાછો.
તો જો સોનલ તો આવવાની ના પાડે છે, કેમ?
અમે દાદાની વાટ અહીંયા જોવી છે, કારણ કે બાઈ એમ કીધું તું આમ ઋષિ રમાડવા આવશો એમ, પણ કઈ આવ્યા નહીં.
હમ
હવાને વાટ જોવી છે હવે કેમ.
એવું છે.
હમ
તો એક કામ કરવી, જઈને મોકલવી ગાડી અહીંયા રહેવા દઈ, જઈ તું લેતાય.
હમ
હા, લેતા ઘર તો ભાડે જ હોય ને.
દાદા ભાઈ છે ને ઘર તો તો એ જાહે લેતા આવશે બરોબર, અને અહીંથી નીકળી જાવ એમ કરશું. અને સામાન વધારે હોય તો ફોન કરજે મને.
હા હા,
ચાલો ગાઈઝ, હેપી ઉત્તરાયણ લીચી. હાલો દીકુ, હાલો હાલો હાલો.
એય એમ નો ગલાય હો રીજીભાઈ, એમ નો ગલાય, એમ નો ગલાય.
શિવ,
હા રીજી, બલૂન ક્યાં વહી ગયા?
ક્યાં વહી ગયું?
જો બલૂન ઉપર થઈ ગયા જો.
ઉપર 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 ક્યાં વહી ગયા? હાલો આના હાથે બાંધવી શારે પૂરાવી હે ને, જોઈ છે કેવો રમે.
રમશે.
બાંધવાના હતા ને એ રીતના બંધાઈ ગયા, પણ થોડાક ઉપર બંધાણા હોય એવું લાગે છે, ઊંચા વધારે થઈ ગયા હોય.
ઊંચા વધારે થઈ ગયા.
ને આ બાજુ જો ઋષિ હવે ટાટિયાથી રમે, લાઇટ ચાલુ થઈ ગઈ ને તે રમતો બંધ થઈ ગયો. જો અગર છે ને આનથી રમતો હતો બલૂનથી આમ આખો રમો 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 રમો.
શિવ,
ઋષિ ક્યાં છે ભૂગો?
જો જો જો,
ભૂગો ગયો છે. એ ફોન ચાલુ થાય ને એટલે એને ફોનમાં જ ધ્યાન વહી જાય. હવે એને ઘડીક રમવા દેવો જોઈએ ને પછી પાછું છે ને આપણે શૂટિંગ લેવું.
હા, ફોકસ ત્યાં આવ્યો છે.
તો પેસ લગાડી દીધો ઋષિ, પેસ લગાડી દીધો, પેસ લગાડી દીધો જોગલા છે. અરે અરે વાહ વાહ, અરે વાહ વાહ, લે અરે અરે ઋષિ ક્યાં છે?
જો જો, નીચે આવ્યો જો. આવો,
અરે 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 આ
એક તો છોડી નાખ્યો.
ઋષિ એમ તો શું કરવી?
શિવ,
અ અ અ અ ઋષિ અ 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 પકડવો છે એને, સમજ્યા?
જો ઉપર ગયો. હા, પકડ.
પકડીને મોઢામાં નાખવું પડે ભાઈને. હા, એ બધું અટવાડ્યું, હવે કાઢ નાખો કરવા ગઈ ગયા. તો હોય હવે. તો ગાઈઝ અત્યારે વાગી ગયા સાંજના સાડા છ અને જો ફઈ ને બા ને બધા આવી ગયા છે ઘરે અને દાદાએ તો ગેટ જ મંડળી જમાઈ દીધી. તો જો આ બાજુ બા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હા હો, હારું.
બા ની સવારે પૂજ્યા હતા, આજ સવારે કાલ
આ કાલ બેઠા હતા તા સવારે ઉઠ.
આજ સવારે ઉતર્યા હતા. જય બંગા ખાવા મળ્યો ઉતરાયણ પતંગ તો સગાવ્યા ને કે ઉતરાયણ ઉતરાયણ કરતો હતો.
ઉત્તરાયણ હવે ફિનિશ થઈ ગઈ હવે.
હે
તે હું ઉત્તરાયણ ફિનિશ થઈ ગઈ.
આ ગાઈઝ ઉતરાયણ ફઈ ઓલા ફિનિશ થઈ ગઈ ને આ બાજુ ફઈ આવ્યા છે. તો કેમ છે ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હારું હો.
સારું, હવે સાંજે અમારે બધાને જવાનું છે હજી ગીત ગાવા એક જગ્યાએ. તો સાંજની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ. કુકર ભરીને ખીચડી બનાવવાની છે અને આ છે કઢી. ફરક આવ્યો હતો કેદુનો તો કઢી બનાવી નાખી.
કેદુનો કાંઈ નતો, કાંઈ નો.
આ કાલ જ આવ્યો હતો. આ એમ મમ્મીને એમ કીધું ને કેદુનો નવા ગામથી આવ્યો ને એટલે કે કેદુનો થોડો કહેવાય.
કાલે કાપી દેશે પણ કાલે.
હે
કેદુનો હોય ને ઈ રે નહીં, હુકાઈ જાય.
એવું હોય તો ચાલો ગાઈઝ, સાંજનું જમવાનું અપડેટ આ હાલે છે.
હા, તઈ.
હવે સાંજે જમવા ટાણે મળશું. દાદા તો કાંઈ મળશે નહીં, દાદા સીધા ગેટે જ બેઠા રહ્યા. હવે એ આવે ત્યારે મળશું. સાંજના સાત વાગી ગયા અને ઉત્તરાયણ થઈ ગઈ ફિનિશ ને બધી બાજુ છે ને બહુ બધા ફટાકડા ફૂટે છે. અને આ ઉત્તરાયણ પૂરી થવા આવી તે આ ભાઈ પતંગ ચગાવે. કેમ લેટ નાઇટ?
અત્યારે હવે નાઈટ નાઈટ આઉટ કરવાનું છે અમારે.
હે બોલો, અમદાવાદમાં એલું કરવાનું ધાબુ ભાડે મળશે ને એમાં ચગાવવાના. તો આ ભાઈ અત્યારે પતંગ ચગાવે છે, બાજ હલવાઈ ગયું છે અને આ ભાઈ અહીંથી પેસ લે એવો કંઈક પ્લાન હશે. ચાલો આપણે ઉપર જઈને થોડોક વ્યૂ જોઈ કેવોક આવે છે, ફટાકડા બટાકડા ફૂટે છે એ. તો ચાલો ધીરે ધીરે ઉપર ચડવું પડે ભાઈ, અંધારામાં ધ્યાન રાખીને, અકર ઉતરાયણ થાય મોંઘી. તો ચાલો ગાઈસ, જો ફટાકડા બજી બાજુ ફૂટવાનું ચાલુ થઈ ગયા છે. હજી બહુ બધા માણસો ધાબા ઉપર છે. અને આ ન્યા શું ગોતવા ગયો?
હા, એવું છે.
કાપી નાખું ને નડે નહીં. આ ઉત્તરાયણ એક એવો તહેવાર છે, એમાં બધા તહેવાર મિક્સ આવે.
જો ગાઈઝ, આમ આજ મેં બે રોડ ઉપર જોયું, બે જણાના ગળા કપાઈ ગયા. બોલ.
હા, હારા હારા કપડા હતા કે
હા, કા જીલા, આપણે બે જણાના ગળા કપાતા જોયા કે નહીં?
હા, એ તો રહી ગયા એટલે એમ તો એક રહી ગયા.
ના ના, પડી ગયા હતા. એક રહી ગયા ને એક જણાને તો રૂમાલ બાંધેલો હતો.
ઉત્તરાયણ એક તહેવાર છે, એમાં બધા તહેવાર આવી જાય.
હા, દિવાળી, હોળી, ગરબા.
દિવાળી, હોળી, ગરબા ને બધું આવી જાય.
હોળી તો નો આવે, કલર બલર ઉડાડે તો આવી જાય.
એટલે કલર બલર ઉડાડે એટલે હોળી થયું ને.
હા,
ચાલો ગાઈઝ, આ વખતે ફટાકડા બહુ ઓછા ફૂટે છે. ફટાકડાથી યાદ આવી ગયું, અમારી પાસે છે ને દિવાળીના ફૂલકણી ને એવું પડ્યું છે, કરવું છે દિલા?
કરી નાખવી હવે, પડ્યું છે તો હવે.
તો હાલો એ કરી નાખવી.
હા
પણ એ કરવામાં એમ થાય તાર મામીને ધાબુ ધોવું જોઈએ ને.
હા, ઈ થાય. હવે જોઈશું હમણાં કરી.
ચાલો તોય ટ્રાય કરવી. હાલો ગાઈઝ, ઉત્તરાયણમાં દિવાળી. આ છે સુરત ભાઈ, જે બાજુ ફટાકડો ફૂટે ને આમ લઈ જાવ ને.
જોઈ પેલા તો હે ને ઓલા તુક્કલ ઉપર અત્યારે પ્રતિબંધ છે ચાઇનીઝ. તો પેલામાં આમ લાઈનમાં એક ધારા જતા હોય.
આ એક એક કોક તો ઉડે છે હો, કોક કોક ઉડે છે.
એ તો કોકની પાસે બહુ જૂનો સ્ટોક હોય ને ક્યાંકથી આવ્યો હોય ને.
જો ગાઈઝ, ફટાકડા ફૂટે છે, જે બાજુ લઈ જાવ સામે ફૂટે છે કેક.
ના ના, ક્યાંય નથી ઉડતું એવું.
હે, એક હમણાં જોયું તું મેં, તો ઓલી બાજુ ફટાકડા ફૂટે છે. ને હવે આ થોડાક દી તો બધું આ વાયરમાં બધું હલવાઈ ગયું ને કાઢતા વહી જાય ટાઈમ. હે હમ ચાલો તો ગયા વર્ષના છે ને ફટાકડા ને દાડમ ને એવું પડ્યું હતું, થોડાક વધ્યા હતા, તો જો આ બાજુ કાઢ્યા છે અને ફૂલકણી કરવાની છે ને એવું બધું છે.
હા, કાઢતા વહી જાય બધું ઘૂસડા. હાલા એને યાર.
તો આને હવે ફૂલકણી કરવી છે. તો જો મસ્ત મજાની ફૂલકણી જયભાઈ કરે છે. રાધિકા હારવાર જોઈન્ટ થઈ ગઈ. રાધિકાને ખબર નહોતી ગયા વર્ષની ફૂલકણી પડી, તને ખબર હતી? ખબર હતી, સવારે જોયું હશે. તો જો ભાઈ દિવાળી દિવાળી આમ જો દાડમ કરીને તો આઘું મોઢું રાખીને કરજે હો. આઘું ઓય આઘું મોઢું રાખીને કરજે એમ, આમ પાસે મોઢું નહીં રાખતો, કારણ કે કોક ફૂટે છે.
હા હા,
ઓલી વખતે ફૂટ્યા હતા. બસ ન્યા મૂક દે, દોરીની આ બાજુ રાખજે, દોરી બળી જાહે. દોરીની વચ્ચે રાખ, અહીંયા મૂક, અહીંયા અહીંયા ઓય અહીંયા બસ. હા મૂક, અને આઘું મોઢું રાખજે. તો ચાલો ગાઈઝ, પેલું જે દાડમ છે ને ચાલુ કર્યું છે જઈએ, હવે જોઈ છે થાય છે કે નહીં. કેમ લાગે થાય?
થઈ જાહે.
ફૂટ છે, મને તો એવું લાગે છે ફૂટ છે. ના ના શું
લ્યો, આ તો પૂરું થઈ ગયું.
આ તો પૂરું નાના દાડમ છે. બીજું હવે આને અડાડો કરા પાછું તમારે વાર લાગી જાય. આ ભાઈને અત્યારે જોવો, હેપી દિવાળી, હેપી દિવાળી, હોલી ને ભાઈ, happy Uttarayan, happy Uttarayan guys.
હેપી હોલી.
Blogger blogger સામે સામે જોવો કન્ટેન્ટ. હા એને સાઈડમાં મૂક, સાઈડમાં.
કુંડા મૂકી દે, કુંડામાં.
ઓલામાંથી એક ફૂલકણી લઈને બીજું દાડમ કરી, અરે ગમે ત્યાં ત્યાં ઘા કરી દે ને. હા પછી વળતા લઈ લેવું.
પગ દે ને ઉઠને.
હાલે આ એક હજી એક છે, કરી નાખ. બીજું દાડમ છે ને એ હવે કરે છે, જોઈ છે થાય છે ફૂટે છે. બીકાણ હજી નથી થયું ભાઈ. હાલો ભાઈ, ફાટે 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 ફાટે.
સક્રિય સક્રિય.
નહીં નહીં, થાય થાય થાય, આ રહી રહીને થાય. થયું થયું થયું.
ચાલો ગાઈઝ, હજી બે દાડમ પડ્યા છે, ફટાફટ કરી લઈએ હવે દાડમ. તારા કરવા દાડમ, કારણ કે આ ફાટે એવા છે ને એટલે બીક લાગે. ચાલો ગાઈઝ, આ હતી અમારી ઉત્તરાયણની સેલિબ્રેશન. રહી રહીને સેલિબ્રેશન કર્યું ફટાકડાનું. આવો કઈ પ્લાન નહોતો, પણ પોટના પડ્યા હતા ને એટલે તો આ દાડમ મને એમ છે નથી થયું.
જાય ને.
ગયા વર્ષે મજા આવશે.
કેમ?
ગયા વર્ષે તો રીતિ મોટો થઈ જાય ને એટલે ફુગ્ગાનો ઝુમખો ને એવું લાવીશું ને એવું લાગે ને તો સાઉન્ડ એ ધાબે મૂકશું.
હા, એવું છે ગાઈઝ.
હા,
રોહિતભાઈ કાકુ ફાયર થઈ ગયા અગાઉથી કે. હે કા જો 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 ગાઈઝ, રહી રહીને દાડમ બધા સક્સેસફુલ નીકળ્યા. ચાલો ગાઈઝ, હવે જઈ નીચે આવી ગયા. મસ્ત મજાના ફટાકડા ફોડીને આ બાજુ દાદા જમવા બેસી ગયા. દાદા સીતારામ, કેમ છે? સારું ને? દાદા તો જમવા બેઠા છે અને ઠેલાને એવું બધું એમ મૂકી દીધું. હવે જવાનું છે ગીત ગાવા, તો ત્યાં બધાને મૂકવા જવાના છે. પછી પાછા બીજા એક મહેમાન આવે છે તેને લેવા જવાના છે. બેસી ગયા છે જમવા માટે. જમવામાં છે ભાખરી કટિયારે ખાવા માટે. ને આ ભાઈ કેમ એટલી ખીચડી લીધી?
એ બધાના ભાગમાં થોડીક થોડીક લેવાની હોય ને.
હજી મુંબઈ નહીં આવે કાલ સવારે?
મુંબઈ નહીં, પણ એની પાસે એક રાસ છે. અમે ખાધું છે ખીચું ખાધું
હા,
હા હા, સા નાસ્તો
અને ફાફડી ખાધી હતી. હમણાં હે હીરા માસી દઈ ગયા હતા.
ક્યાંથી ક્યાંથી ગાઈઝ? આ લોકો હું જઈ બહાર વહી ગયા ને આ લોકોએ નાસ્તો કરી લીધો હે ને.
નાસ્તો કરી લીધો તઈ.
અમારે કાંઈ નાસ્તો ન થયો, ચા ફાફડીનો નાસ્તો આજ ન થયો. કાંઈ નહીં, વાંધો નહીં. હાલો, બધા લોકો જમવા બેસી ગયા છે.
કાંઈ નહીં, તું અત્યારે મારા તને ખીચડી તું ખાઈ લે વધારે.
હા, એવું કરીએ તો ચાલો જમી લઈએ. સાંજના વાગી ગયા સાડા આઠ અને બધા કામ ફિનિશ થઈ ગયા છે. અને હવે આપણે છે ને મમ્મીને એને મૂકવા જવાના છે એક જગ્યાએ ગીતમાં મૂકીને આવી. અને આ બાજુ જો પપ્પા બેસી ગયા છે અને આ બાજુ મમ્મી, રાધિકા, ફઈ, બા, જય બધા લોકો બેસી ગયા છે. અને હમણાં આપણે આ ડ્રાઈવરની જોબ જ કરવાની છે.
ના સંદીપ,
હા, બે ત્રણ દી.
ચોવીસ
તારે તાર ટાઇટલ મારું સંદીપ, હું ડ્રાઈવર બની ગયો.
મને બનાવ્યો ડ્રાઈવર એમ.
હા, મને બનાવ્યો ડ્રાઈવર.
તો ચાલો ગાઈઝ, કાંઈ વાંધો નહીં. એની સાથે આ બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.